નખત્રાણા શહેરમાં પડેલા સતત 5 દિવસથી ભારે વરસાદના કારણે મોટા ભાગના રસ્તાઓ તૂટી ગયા છે. ખાસ કરીને વથાણ ચોકથી લઈને બસ સ્ટેશન સુધી, બસ સ્ટેશનથી આરામગૃહ સુધી અને બજારના મોટા ભાગના રસ્તા તૂટી ગયા હોવાના કારણે વાહન ચાલકો અને લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડે છે. હજી નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. છેલ્લા 5 દિવસથી નખત્રાણામાં સતત વરસાદ પડી રહ્યો છે. આ વરસાદના કારણે શહેરના મોટા ભાગના રસ્તાઓ ચારણી જેવી હાલતમાં ફેરવાઈ ગયા છે. લોકોને અને વાહન ચાલકોને પારાવાર હાલાકી ભોગવવી પડે છે. પરંતુ આવી પરિસ્થિતિમાં નગરપાલિકાનું જે નિર્ભર વહીવટી તંત્ર છે તે ક્યાંય ને ક્યાંક ઊણું ઉતર્યું છે, ક્યાંય ને ક્યાંક તેમની બેદરકારી સપાટી ઉપર આવી છે. ખાસ કરીને નખત્રાણાની બજારના મુખ્ય રસ્તાઓ તૂટી ગયા છે. એ જ પ્રમાણે આરામગૃહ સુધીનો રસ્તો પણ ભારે માત્રામાં બિસ્માર બની ગયો છે. અવારનવાર આ રસ્તો મરામત કરવા માટે રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈપણ પ્રકારનો ઉકેલ આવતો નથી. વથાણ ચોકથી લઈને બસ સ્ટેશન, બસ સ્ટેશનથી લઈ અને આરામગૃહ સુધીનો રસ્તો પારાવાર તૂટી ગયો છે. મામલતદાર ઓફિસથી લઈને આરામગૃહ સુધીનો રસ્તો પણ તૂટી ગયો છે. આ બાબતે રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં નહીં લેવાતા આખરે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ગઈકાલે જ મુખ્યમંત્રીએ વરસાદમાં તૂટી ગયેલા રસ્તા બાબતે જે કોન્ટ્રાક્ટરની જવાબદારી નક્કી કરી છે, ત્યારે આ રસ્તા બનાવનાર કોન્ટ્રાક્ટર પાસેથી રસ્તા મરામતનું કામ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે.
આજે 1.5 કલાકના વરસાદની અંદર નખત્રાણામાં અધિકારીઓની પોલ ખુલી, જેની અંદર પીડબ્લ્યુડી પંચાયત, નગરપાલિકા, આ બધાની પોલ ખુલી એટલા માટે કે અહીંયા વરસાદની અંદર ઘરોની અંદર પાણી ઘૂસ્યા, તેમજ બાબા સાહેબ ચોકની અંદર રેતીનો બરાબર થઈ ગયો.
કયા વિસ્તારમાં પાણી આવ્યું આજે ઘરોમાં?
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકની અંદર ઘરોની અંદર પાણી આવ્યું, જેની અંદર એક ઘરવાળા આજે ઘર મકાન ખાલી કરી અને ભુજ રહેવા ચાલ્યા ગયા. બરાબર. તો હવે આ વિસ્તારની અંદર પીડબ્લ્યુડી પંચાયતને રજૂઆત કરી, એના પછી કલેક્ટરમાં રજૂઆત કરી, પણ કલેક્ટર સાહેબ પણ કહે છે કે સંકલનમાં જાઓ, સંકલનમાં અરજી આપો. તો કલેક્ટર સાહેબની જવાબદારી નથી? મેન અહીંયાના નખત્રાણાના તાલુકાના મેન માણસ છે એ, તો એની જવાબદારી છે, તો આના માટે ઉકેલ એને કંઈ કરવો જોઈએ.
કેટલા વર્ષથી આ વિસ્તારને તકલીફ છે?
આ છેલ્લા 3 વર્ષથી તકલીફ છે. એ રોડ પહોળો કર્યો એના પછી એ લોકો નાલો દાટી નાખે છે અને માલેતુદાર પાર્ટી દ્વારા આ નાલો દાટવામાં આવે છે, સમજ્યા? એટલે આ નાલો ખુલ્લો કરવામાં આવતો નથી.
અચ્છા, 3 વર્ષથી આ વિસ્તારના લોકો આ સમસ્યાને તકલીફ ભોગવી રહ્યા છે.
હા.
હા.